અમે નવરાત્રીનું વિના મૂલ્યે આયોજન કર્યું હતું આ વર્ષે પણ અમે બે વીસવે સોરા થકી બે હજાર પચીસનું આયોજન કરવાના હતા ત્યારે ગત વર્ષે અમુક ખંભાતના કહેવાતાના ઇજ્જતદાર લોકો થકી અરજીઓ કરવામાં આવી હતી તેઓએ પણ ઉત્સુકતા ધરાવી હતી ખંભાતમાં નવરાત્રિ કરવા બાબતે તેને ધ્યાન ધ્યાનમાં રાખી તેઓને પણ તક મળી રહે તે માટે અમે આ વર્ષે આયોજન મોકૂફ રાખ્યું અને મને લોક ચર્ચા અને ટેલિફોનિક ચર્ચાથી મને જાણવા મળેલ કે તેઓ તરફથી પણ કોઈ પણ જાતનું આયોજન કરવામાં આવેલ નથી તે તે બહુ ખૂબ દુઃખની વાત છે અને હું ખંભાતના ખંભાતની પ્રજાને દિલગીરીથી માફી માગું છું કે બે હજાર પચીસ થી નવરાત્રી વિશ્વેશ્વર થકી કરવામાં આવેલ નથી તેની હું શાણવા માંગુ છું